નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલકનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમને પશુપાલનમાં અ, સમસ્યા હતી, એક ગાયને સમસ્યા હતી અને એ ગાય એ આ જ ગાય છે. હવે શું સમસ્યા હતી અને એનું એ સમસ્યાનો ઉકેલ કેવી રીતે મળ્યો એ આપણે એમના પરિચય સાથે જ જાણીએ. તો સૌપ્રથમ બેન, તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
ચિંતુબેન ઈશ્વરભાઈ પટેલ,
હા, અને તમારું ગામ?
ગામ ગૌરી, તાલુકો ધરમપુર, ખેરગામ.
નહીં, ખેરગામ.
હા, ગામ ગૌરી,
હા,
હા,
તાલુકો ખેરગામ,
ખેરગામ.
ખેરગામ, નવસારી.
એટલે જિલ્લો નવસારી. હા, તો તમે આ પશુપાલનના વ્યવસાય જોડે કેટલા વર્ષથી સંકળાયેલા છો? કેટલા વર્ષથી પશુપાલન કરો
દોઢ વર્ષથી.
ને પશુપાલન કેટલા, મતલબ ગાય કેટલા વર્ષથી પાળો છો તમે?
આ તો આ તો ઘણા પચીસ વર્ષ થઈ ગયા કે.
પછી
પચીસેક વર્ષ જેવા થઈ ગયા.
હા, થઈ ગયા.
હા, તો અત્યારે હાલમાં તમારે ત્યાં અત્યારે ત્રણ ગાય અહીંયા છે, એ ત્રણ ગાય છે ને?
હા હા.
હા, તો શું સમસ્યા આવતી, શું પ્રોબ્લેમ આવતો હતો ગાયને?
ગાયને તો એનો જ પ્રોબ્લેમ આવ્યો પાછી તો.
જે અહીંયા જે ઊભેલી છે ગાય, જે આ પહેલી ગાય છે, એને શું પ્રોબ્લેમ આવેલો?
હમ.
બીજદાનમાં
બીજદાનમાં. અરે હા, ગાભણ નહીં રે.
બીજદાનનો પ્રોબ્લેમ, એટલે ગાભણ નહીં રહેતી હતી. અ, ગાયનું કેટલાક વેતર થયા અત્યાર સુધી?
પાંચ છ એક તો થઈ ગયેલા હે.
પાંચથી છ વેતર થઈ ગયા અને પછી પ્રોબ્લેમ આવ્યો.
હા, થઈ ગયા. આવ્યા, હા.
તો શું પ્રોબ્લેમ આવ્યો?
આ રે બીજદાનનો રે જ નહીં.
બીજદાનનો. હા, રહે જ નહીં ગાય, મતલબ ગર્ભ રહેતો નહીં હતો.
હા, આનું બહુ બધું નેસમાં ઇન્જેક્શન માર્યા પણ નહીં રહી.
બરાબર. હા, તો કેટલીક વખત બીજદાન કર્યા હશે?
ઘણી વાર હે, દસેક વાર તો હે.
કમસે કમ દસ વાર.
હા.
એટલે દસ વાર ઇન્જેક્શન માર્યા અને પછી બી નહીં રહ્યું તો તમે શું કર્યું એને?
હમ.
ઇન્જેક શું કર્યું એમ કીધું?
આ ભાભીએ દવા આપી તે.
અચ્છા, મતલબ અ, આવો ને, કોણે તમને જે આપ્યું વસ્તુ એ તમને બતાવો. આ જે છે, શું નામ તમારું?
હા.
મીરાબેન ભરતભાઈ.
હમ, મીરાબેન ભરતભાઈ. હા મીરાબેન, તમે થોડીક વાત કરો, શું થયું હતું?
કઈ નહીં, જો અમારી ઘરે આ મારી નણંદ થાય એટલે આવીને બેઠા, એટલે કે ગાય ગાભણ રહેતી નહીં છે.
હા હા હા
હવે એમ કે કંટાળી ગયેલા, હવે એમ કે એને કટાઈમાં જ આપી દેવા માટે કે એમ, પણ કેમ ગાય આપે એમ.
હા, અચ્છા,
પછી મેં સાંભળીને એને કીધું કે હું તમને દવા બતાવું, એ દવા તમે એકવાર વાપરો એમ.
હમ હા,
આ તો એમને પહેલાં પાવડર આપ્યો, પછી અઠવાડિયા પછી આ બ્રીડ આપ્યું.
ઓકે. એટલે કે એમની વાત તમને મળી કે એમને ત્યાં,
મળી. હા, એ મારી ઘરે જ આવી કે ને એટલે વાત કરતા કરતા મારા સાસુ જોડે વાત કરે એટલે મેં સાંભળ્યું, એટલે મેં એને કીધું એમ.
અચ્છા, તમારી ઘરે આવેલા હતા ને ત્યાં એ લોકો વાત કરતા હતા તમારા સાસુમા જોડે, અને તમે વાત સાંભળી લીધી કે આ ગાય તો કતલખાને હવે આપવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી એમ.
વાત કરતા. હા હા, નથી એમ.
એવું તમે સાંભળ્યું, એટલે તમે પૂછ્યું હશે કે શું થયું ગાયને, બરાબર ને?
હા, સાંભળ્યું એટલે હા, એટલે પછી એમણે કીધું કે બીજદાનમાં નહીં રહે, એટલે મેં સામેથી કીધું જો એક હું કંપનીમાં જોડાયેલી છું, આ તમે વાપરો એમ.
હમ.
હા
તો પછી એ કહે કે ચાલ નહીં, હું મારા મિસ્ટરને વાત કરું. એટલે એના મિસ્ટર સાંજે જ આવ્યા મને પૂછવા.
હા
તો મારી પાસે પાવડર તો હતો જ, એટલે મનહરભાઈને મેં ફોન કર્યો, આ પાવડર પહેલાં આપી દીધો ને અઠવાડિયા પછી.
હા હા એટલે આ જે PET VET નામનો જે પાવડર છે, netsurf કંપનીનો, જે પશુપાલન માટે ખાસ એક પ્રોડક્ટ બનાવેલી છે, જે એમને આપી અને એની સાથે સાથે પછી આ આ બ્રીડ પણ આપ્યું તમે, PET VET બ્રીડ, બરાબર.
હા. હમ. અઠવાડિયા પછી બ્રીડ આપ્યું. હા હા હા.
તો આ આપ્યા પછી અ, કેવી રીતના વાપરતા? સવાર સાંજ બે ટાઈમ કે કેવી રીતના?
આ તો એક જ ટાઈમ.
પાવડરનો બે ટાઈમ કીધેલું, પણ સવાર સાંજ.
હા, સવાર સામ.
હા
અને આ બ્રીડ છે તો આજે એક ટાઈમ આપવાનું, તો બે દિવસ જાય ને ત્રીજે ત્રીજા દિવસે,
હા
હા, ચોથા દિવસ.
ચોથા દિવસે પાછું આપવાનું.
ચોથા દિવસે પાછું આપવાનું,
હા
હા.
એવી રીતના, મતલબ દર ચાર દિવસના અંતરે આપતા હતા.
હા.
હા
તો કેટલા દિવસમાં આપણને આ રિઝલ્ટ દેખાયું કે અત્યારે ગાય ગાભણ છે, એવું તમને કેવી રીતના ખબર પડી?
એવું તો નહીં, પણ તો આ ત્રણ મહિના પાસે તપાસ કર્યો એટલે.
હા, એટલે આ ખવડાવ્યું પછી બીજદાન કરાવ્યું
હા હા.
હા
અને એ બીજદાન રહી ગયું, તો એ ખબર કેવી રીતના પડી?
રહી ગયું.
તપાસ કરાવી?
હા,
તપાસ તો કરાવી ને.
હા, એટલે ડૉક્ટર તપાસ કરી ગયા
હમણાં તપાસ કરાવી એમ.
હા, કરી ગયા.
તો ગાભણ છે એવું કીધું.
હા,
કેટલા મહિના થયા?
સાડા ત્રણ થઈ ગયા.
સાડા ત્રણ મહિના થઈ ગયા, બરાબર.
થઈ.
માનો કે હવે આ બીજદાન સફળ નહીં થતે હજુ બી, તો શું કરવું પડતે?
હમ. તો પાછી દવા લેવી પડતે વળી.
નહીં નહીં, દવા કરી કરીને થાકી ગયેલા હતા તમે, તો શું કરતે એમ?
થાકી ગયેલા.
ગાયને પછી રાખી મૂકતે કે વેચી જ નાખતે?
તે તો હવે આપણું થોડું ચાલે, જે કાકા કહે તે એવું ચાલે આપડે.
અચ્છા, અને કાકા તો એમ જ કહેતા હતા કે હવે વેચી કાઢવાના એમ.
તે તો મને પણ કે જ ગયેલા,
હા, વેચી કાઢવાના. હા.
હા
આ છેલ્લો ઉપાય મીરા એમ કે,
હમ.
હા, અચ્છા,
હું કંટાળી ગયેલો છે. મેં કીધું કે ભગવાન દયા હે, હું ભગવાન નામ લઈને તમને આપું. એટલે મેં કીધું ચોક્કસ સો ટકા ગેરંટી આપું એમ કરીને જ મેં આપેલું ને ખરેખર આ સક્સેસ થઈ ગયું એમ.
થઈ.
બરાબર છે.
હમ.
હમ.
તો હવે આ ગાય અત્યારે હાલમાં મતલબ જે પાંચ વેતર હતા તો ત્યારે કેટલું દૂધ આપતી
હમ. દસેક લીટર આપે, દસ બાર એવું જેવું ખવડાવે તેવું આપે.
પૂરા દિવસનું?
હા હા.
દસથી બાર, બરાબર. અને માનો કે હવે આ ગાય કોઈને વેચવી હોય ગાભણ રહી ગયા પછી, તો કેટલા રૂપિયામાં વેચાય?
હા. હવે તો પચાસ આવે જ કે નહીં.
પચાસથી સાઠ હજાર રૂપિયા, બરાબર ને?
હા.
તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો netsurf કંપનીની જે આ પ્રોડક્ટ છે, જે PET VET નામની, એમાં આ જે બ્રીડ નામની જે પ્રોડક્ટ છે, PET VET બ્રીડ, જે સ્પેશિયલ બીજદાનના પ્રશ્નો હોય એના માટે બનાવેલી છે. અને આજે એની સાથે એક સપ્લિમેન્ટ છે, જે એક પશુઓ માટેનો આહાર છે. એ આ બંને વસ્તુ આ બેને નિયમિત ગાયને ખવડાવી અને આજે આ ગાયને ત્રણ માસનો ગર્ભ રહી ગયો છે, મતલબ બીજદાન સફળ થઈ ગયું છે. અને તમે આ વાત જાણીને ખૂબ ખૂબ આનંદ તમને થશે બધાને કે આજે આજ આ ગાયની કદાચ વેચાણ કિંમત પચાસથી સાઠ હજાર રૂપિયા આવે તો એ ગાય પણ બચી ગઈ અ, ખર્ચો પણ બચી ગયો અને સાથે સાથે ગાયની તંદુરસ્તી પણ સારી છે, બરાબર ને? અને જે દૂધ આપતું હતું કે ભાઈ એક દિવસમાં દસ લીટર, બાર લીટર કે પંદર લીટર સુધી પણ જતું, બરાબર ને? તો આવું દૂધ પણ પાછું મળશે. તો દરેક પશુપાલક મિત્રને તમારે શું સલાહ છે મીરાબેન, શું કહેવું છે?
કઈ નહીં, એમને મેં કહી દીધું કે જો હવે તમારું કામ સક્સેસ થઈ ગયું, બરાબર?
હા હા
હવે તમારે કોઈની બી સલાહ, કોઈને ત્યાં બી આવો પ્રોબ્લેમ હોય, ગાય હોય કે ભેંસ હોય, તો તમારે સંદેશો આપવાનો.
હા હા, તમે આ વસ્તુ વાપરીને ખુશ છો?
ખુશ. ખુશ થઈ બચી ગઈ.
મતલબ ગાય બચી ગઈ આપણે? હા, બરાબર છે.
ગાય બચી ગઈ, આપણા પાપમાંથી મુક્ત થઈ ગયા, બરાબર કે નહીં?
હા, થઈ ગયા, હા.
હા, બરાબર છે.
હમ
ઓકે ઓકે. તો મીરાબેન, કોઈ તમારો સંપર્ક કરવા માંગતો હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો, જેથી એમને પણ આવી કોઈ સમસ્યા હોય પશુપાલનમાં તો એનું સમાધાન મળી જાય.
હા. હમ તોતેર પાંચસો નેવું એંસી નવ અડસઠ.
તોતેર પાંચસો નેવું એંસી નવ અડસઠ.
હા,
હા, અને એની સાથે સાથે અમારે એક આ ડાયરેક્ટ સેલર છે મનહરભાઈ.
મનહરભાઈ.
તો મનહરભાઈ, આ આ તમારું જ ગ્રુપ છે અને એના માધ્યમથી આપણને આ રિઝલ્ટ મળ્યું છે.
હા.
જો કોઈ વ્યક્તિ બીજા પણ તમારો કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
Eight nine eight zero five one double nine zero six.
Eight nine eight zero five one double nine zero six. Okay, તો બેન, તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.